તો જુનાગઢમાં કેશોદ વેરાવળ રોડ પર 8 ધણખૂંટના મોતને લઈને ફરિયાદ થઈ છે. ત્યારે ધણખૂંટોને ઝેરી દવા પીવડાવી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે કેશોદ અને ઘંસારી ગામે 12 જેટલા ધણખૂંટોના મોત થયા છે. ત્યારે 2-3 દિવસમાં જ આ 12 ધણખૂંટોના મોતથી ગૌ પ્રેમીઓમાં રોષ વ્યાપી ગયો છે. ત્યારે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે જુનાગઢના કેશોદ વેરાવળ રોડ પર 8 ધણખૂંટના મોતને લઈને ફરિયાદ થઈ છે, જેમાં ધણખૂંટોને ઝેરી દવા પીવડાવી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ત્યારે કેશોદ અને ઘંસારી ગામે 12 ધણખૂંટોના મોત થયા છે, જેમાં 2 દિવસમાં જ આ 12 ધણખૂંટોના મોતથી ગૌ પ્રેમીઓમાં રોષ જોવા મળે છે. ત્યારે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે.